અરે અરે, લારી પર મળતી ચોળાફળીની જાન તો એની ચટણીમાં જ સમાયેલી હોય છે. ઠંડી ઠંડી, તીખી તીખી અને ચટપટી આ ચટણીના આપણે સૌ દીવાના છીએ, પરંતુ આવી ચટણી ઘરે બનતી નથી. ચિંતા ના કરશો દોસ્તો, આજે મસ્ત hundred percent full proof tips સાથે આ ચટણીની રેસીપી લઈને હાજર છીએ. બસ એક ચતુર્થાંશ કપ જેટલો બેસન લેવાનો છે અને એની અંદર ચપટી હળદર નાખો અને થોડુંક પાણી નાખી આને મિક્સ કરો, જેથી કોઈ લમ્સ રહે નહીં. બસ એની અંદર એક કપ પાણી ઉમેરી અને મસ્ત રીતે ઘોળ તૈયાર કરો. બસ એને એક પેનમાં એડ કરો અને ત્યારબાદ ગેસ ઉપર મૂકી ચાલુ કરો. બસ સતત હલાવતા રહેવાનું છે, જેથી એ નીચે ચોંટે નહીં. બેથી ત્રણ ઉકાળા આવે અને આટલી ઘટ્ટ થાય ને ત્યાં સુધી આપણે એને ઉકાળવાની છે. બસ રૂમ ટેમ્પરેચર પર ઠંડી થાય એટલે એને બાઉલમાં કાઢી ફ્રીજમાં થોડીક વાર માટે મૂકી દો. અને ખરો ખેલ તો હવે શરૂ થશે. ચારથી પાંચ લીલા મરચાં, એક આદુનો ટુકડો અને એક વાટકી લીલા ધાણા સાથે એટલો જ ફુદીનો અને બે ટુકડા બરફના, સાથે થોડુંક સંચડલો અને થોડુંક મીઠું અને એક લીંબુનો રસ તો ખાસ એડ કરવાનો. સાથે મસ્ત સ્ટ્રીટ સ્ટાઇલ આવે ને એટલા માટે એક સેચેટ જલજીરાનું ખાસ એડ કરવાનું અને થોડુંક ઠંડુ પાણી ઉમેરી આને મિક્સરમાં પીસી લેવાનું. પણ કેવું પીસવાનું દોસ્તો? એકદમ દરદરું, આ રીતનું સ્ટ્રક્ચર હોવું જોઈએ. એકદમ ફાઇન પેસ્ટ કરી દેવાની નથી. બસ હવે પેલો ઘોળ કાઢી એની અંદર આ ચટણી આપણે એડ કરવાની છે. ફ્રેન્ડ્સ, જો તમને વધારે તીખાસની જરૂરિયાત લાગતી હોય તો મરચાં અને આદું તમે વધારે એડ કરી શકો છો. બસ આ ચટણીને ખૂબ સારી રીતે મિક્સ કરો અને આપણી આ સ્ટ્રીટ સ્ટાઇલ ચટણી તૈયાર. એક ટિપ્સ છે જેને સર્વિંગ વખતે યાદ રાખજો. જુઓ છે ને મસ્ત એવું ટેક્સચર, આંખને ગમી જાય અને ખાવાનું મન થઈ જાય ને એટલી આપણી આ પાવરફુલ ચટણી તૈયાર છે. સર્વિંગ કરતી વખતે એક મોટો બરફનો ટુકડો લો અને આ ચટણીની અંદર એડ કરી દો, જેથી ઠંડી ઠંડી, તીખી તીખી અને ચટપટી ચટણી ખાવાની મોજ પડાવી દેશે. ઘરના બધા સભ્યો આંગળા ચાટતા રહી જશે અને ચટણી પડિયા ભરી ભરીને પીશે. અમારો આ પ્રયત્ન આપને ગમે હોય ને તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના દિવસ માટે આટલું. અમને રજા આપો આવી જ નવીન રેસીપી માટે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.